પ્રમુખ તરીકે ઋત્વિજ જોશી ઉપર ફરી કળશ જોડાયો સંગઠન સુજન અભિયાન અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ફરી એક વખત ઋત્વિક જોશી પર પરકડસ જોડાયો એઆઈસીસી મહામંત્રી મધ્યપ્રદેશ પ્રભારીને વડોદરા શહેરના ઇન્ચાર્જ હરીશ ચૌધરી તથા તેમની ટીમ દ્વારા વડોદરા શહેરના તમામ વિધાનસભા ક્ષેત્રમાં આવતા કાર્યકર્તાઓને નવા પ્રમુખ માટે પોતાનું સૂચન આપવા જણાવવામાં આવ્યું હતું ત્યારે તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવાનું મતે ફરી એક વખત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદ પર ભાર સંભાળવા ઋત્વિજ જોશીનું નામ આગળ કરવામાં આવ્યું ત્રણ વર્ષના પોતાના પ્રમુખ કાર્યકાળ દરમિયાન અનેકો આંદોલન તેમજ સત્તા પક્ષ સામે બાયો ચડાવી પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ જોશી કરવામાં આવે આવે ત્યારે ત્યારે ફરી એક વખત સોંપવામાં છે નવી રણનીતિ સાથે તથા સંગઠનને મજબૂત કરવાના મનોબળ સાથે પરિપ્રમુખ તરીકે નિમાય આવેલા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના ઋત્વિક જોશી દ્વારા જણાવવામાં આવ્યું છે સંગઠન સૂજન અભિયાન અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ફરી એક વખત ઋત્વિક જોશી ઉપર કળશ જોડવામાં આવ્યો છે

જે રીતે આખા દેશમાં અમારા નેતા રાહુલજી ગાંધી રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ કે સી અને રાષ્ટ્રીય સંગઠન સર્જન અભિયાનની શરૂઆત ગુજરાત રાજ્યથી કરી અને ગુજરાત રાજ્યમાં દરેક શહેર જિલ્લામાં અલગ અલગ એઆઈસી થી ઓબ્ઝર્વર મોકલ્યા પ્રદેશમાંથી પ્રભારી મોકલ્યા હું તમને ખાલી એક ઉદાહરણ આપું કે વડોદરા શહેરમાં જે ઓબ્ઝર્વર તરીકે આયા હતા હરીશ ચૌધરી સાહેબ એ હરીશ ચૌધરી સાહેબ ના જનરલ સેક્રેટરી જે સિનિયર પોતે કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે રાજસ્થાનમાં અત્યારે ફોર ટાઈમના એમએલએ છે એમને આખા મધ્યપ્રદેશના એ ઇન્ચાર્જ છે અને એ હરીશ ચૌધરી સાહેબને મધ્યપ્રદેશની સાથે વડોદરા શહેર જેમાં પાંચ વિધાનસભાને ઓગણીસ વોર્ડ આવે છે એની જવાબદારી આપી અહીંયા રોકાયા ચારથી પાંચ દિવસ એમની સાથે પ્રદેશના પ્રભારી આવ્યા હતા અને આ બધાએ વડોદરા શહેરના અમારા કોંગ્રેસના એક એક કાર્યકર્તાને વિધાનસભા વાઇઝ બધાને વન ટુ વન સાંભળ્યા બધાની વાત સાંભળી અને ત્યાર પછી જે પેનલ ઉપર ગઈ અને ત્યાર પછી એમાંથી જે નામ નક્કી થયા ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ જે નામ નક્કી કર્યા છે તો સંગઠનને વધારે મજબૂત કરવા માટે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી જે કાર્યક્રમો છે એ અમે આપની સામે જાહેર કરીશું દરેક રોજ આમ તો રોજબરોજ અમારા કોર્પોરેટર હોય કે અમારા કાર્યકર્તાઓ કે આગેવાનો પ્રજા માટે લડતા જ હોય છે પરંતુ અમે એક આખું એક આંદોલન કે કોંગ્રેસ આપકે દ્વાર કોંગ્રેસ તમારા દ્વારે અને જે આ વડોદરા શહેરમાં જે ખાડા પડી ગયા છે એ ખાડા દર્શન યાત્રા પણ કોંગ્રેસ પાર્ટી કરવાની છે સંગઠનમાં જે ઓગણીસો ઓગણીસ વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પહેલાં પણ મજબૂત હતું પણ અત્યારે અમે વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશું અને અમારા જે ભૂતકાળમાં જે પણ કંઈ ખામી રહી ગઈ છે એને સુધારીને અમે વડોદરાના નગરજનોના ઘરે ઘરે પહોંચીશું અને એમનો અવાજ બનીને આ ભ્રષ્ટ શાસકોને આ વડોદરામાંથી ભગાડીશું હવે જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ તમારી સામે આજે એક યુવા ચહેરાને પ્રમુખ તરીકે ફરી રિપીટ કર્યો હોય તો આ પ્રશ્ન તમારે તમારો પ્રશ્ન બરાબર છે પણ એ રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ જે તે સમયે નક્કી કરશે પરંતુ એમાં એવું નથી કે માત્ર યુવા તમે સમજો કે સિનિયર છે તો સિનિયરોનો હોશ અને યુવાઓનો જોશ એટલે જે અમારા સિનિયર આગેવાનો છે એમનો હોશ અનુભવ અને યુવાઓનો જોશ આનું કોમ્બિનેશન બનાવીને આ વરદા શહેરમાં કામ કરીશું પ્રજાલક્ષી કામ કરીશું અને આ ભયભૂખ ભ્રષ્ટાચાર આપનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને

એટલે આજે આપણે ભગવાન ભરોજ છે અમે તો પ્રાર્થના કરીએ કે એક તો વરસાદ ના પડે વડોદરામાં કે પૂર આવી જાય કારણ કે સુરતમાં જેવો વરસાદ પડ્યો જો વડદામાં વડોદરામાં પડે તો આખું વડોદરા પાણીમાં ફરી ડૂબી જાય અને લોકોના જીવ જાય છે લોકો મરી જાય છે લોકો ભૂખ્યા દર્શાવી રહેવું પડે છે ત્યારે અમે તો પ્રાર્થના એ જ કરીએ છીએ પરંતુ જો એવું કોઈ પરિસ્થિતિ આવી તો કોંગ્રેસ પાર્ટીએ ગત વર્ષે પણ જ્યારે આ પૂર આવેલું ત્યારે ભાજપના નેતાઓ તો ઘરમાં બેઠા હતા અમારા વિપક્ષના નેતા અમારા કાઉન્સિલરો અમારા આગેવાનો વોર્ડ પ્રમુખો બધા જ્યાં જ્યાં જવાયું છે ત્યાં હવે જ્યારે સંગઠન સર્જન અભિયાનના માધ્યમથી રાષ્ટ્રીય નેતૃત્વ જયારે ગુજરાતમાં જે એકતાલીસ એટલે કે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકાના તમામ પ્રમુખો જાહેર થઈ ગયા છે તો આ રાષ્ટ્રીય નેતૃત્વ જાહેર કરેલી વાત છે કોઈ એમાં અ ચિઠ્ઠી કે ભલામણથી થયું નથી તો જે રાષ્ટ્રીય નેતૃત્વ જાહેર કર્યું છે એને તમામ તમામે એને શિરો માને રાખ્યું છે એવી કોઈ આંતરિક જૂથબંધી નથી અને બધાને ભેગા થઈને બધા ભેગા મળીને કામ કરીને આવનાર દિવસમાં પ્રજાલક્ષી કાર્યો કરીશું